હાલો દોસ્તો, તો સ્વાગત છે અમારું ગુજરાતી ચેનલમાં. તો અહીંયા અમે શ્રાવણ ચાલી રહ્યો છે તો સ્પેશિયલ બનાવવાના છે બટાકાવડા. તો અહીંયા બટાકાને બાફી લીધા છે સારી રીતના ધોઈ વોઈને. તો અહીંયા બટાકા બફાઈ ગયા છે, તો અહીંયા છરીથી આ રીતના હું ડીશમાં કાઢી રહી છું. બધા બટાકા આ રીતના કાઢી લેવાના અને ઠંડા કરીને પછી એના છોલવાના છે. મસ્ત બફાઈ ગયા છે બટાકા, તો અહીંયા ઠંડા કરીને પછી હું બટાકાને છોલી લઈશ. પછી અહીંયા બટાકા ઠંડા કરીને હું બટાકાને છોલી લીધા છે. છોલીને પછી આ રીતના છરીથી એને કટ કરી લઈશું નાના નાના. બહુ વધારે માવો નહીં કરવાનો, થોડા થોડા કટ કરી લઉં, કેમ કે વઘારીને પછી જે માવો આપણે મસળીશું તો વધારે મસળાઈ જાય, એટલે આ રીતના કટ કરીને પછી એને વઘાર કરીશું. તો આ રીતના તેલને ગરમ કરી લીધું છે. ગરમ કરીને પછી રાઈનો તડકો લગાવ્યો છે. રાઈ ફોડી, રાઈ ફોડીને પછી એમાં નાખીશું લીલો મસાલો, મરચાં, આદુને લસણનો મસ્ત વધારે થોડો નાખીશું તાકી વડા થોડા સારા લાગે. ને અહીંયા થોડી અરદ અને ધાણા પાવડર નાખ્યો છે. બસ આટલું જ નાખીને થોડીક વાર ચારવીને પછી આપણે બટાકા ઉપર એનો વઘાર કરીને નાખશું. મીઠું તમે સ્વાદ અનુસાર નાખી શકો છો. તો અહીંયા મીઠુંને નાખીને પછી ચારવીને સારી રીતના અહીંયા બટાકાના માવા પર વઘાર કરી લીધો છે. અને અંદર લીમડી પણ તમે નાખી શકો છો, પણ લીમડી મારા છોકરાને પસંદ નથી એટલે નથી નાખી. અને અહીંયા ધાણો ઉપરથી ભભરાઈ દીધો છે અને આ રીતના સારો માવોને બટાકામાં આખો બટાકાનો માવો, બધો મસાલો અને બધું સારી રીતના કહણીને આ રીતના ગોલ ગોલ લુવા કરી લેવાના છે. ગોલ ગોલ લુવા કરીને અહીંયા બેસન લીધો છે. બેસનમાં થોડુંક મીઠું અને સંચોરો નાખીશું અને ધીરે ધીરે પાણી નાખીને આપણે સારી રીતના બેસનને કહણી લેશું. કહણીને પછી એમાં સારી રીતના બહુ પતલો પણ નહીં કરવાનો અને બહુ જાડો પણ નહીં રાખવાનો, મીડિયમ રાખવાનો, તાકી આપણે અંદર બટાકા નાખીને સારી રીતના તેલમાં તળી શકીએ. તો અહીંયા કહણીને અહીંયા તેલ ચેક કરી રહ્યું છું, થોડું બેસન નાખીને કે તેલ થઈ ગયું કે નહીં થઈ ગયું. આ રીતના બેસન એકદમ નાખતાની હાથમાં જ ઉપર આવી નાખીએ એટલે આપણું તેલ તૈયાર થઈ ગયું છે. તો અહીંયા બેસનમાં જેટલા વડા તરવાના હોય એટલા બધા લુવા નાખીને આ રીતના તેલમાં બધા વડા ધીરે ધીરે બધા નાખી દઈશું. નાખીને પછી ગોલ્ડન બ્રાઉન થવા દઈશું, તાકી બેસન બટાકા તો ચડેલા જ રહે, ખાલી બેસન ઉપરનું ચડાવવાનું રહે.
હોય.
તો આ રીતના બધા બટાકા વડા થોડા થોડા જેટલા તેલમાં નખાય કઢાઈઓમાં રહે એટલા નાખી નાખીને આવી રીતે આ રીતના તળી લઈશું.
નીકળી છે.
આ રીતના પછી બધા એક થોડા થોડા કરીને તેલમાં બધા વડા તળી લઈએ. તો અહીંયા તળાઈ ગયા છે વડા, તો ચટણી સાથે આપણે સર્વ કરવાનું. ચટણી સાથે પણ ખાઈ શકાય અને જો આ વડા દહીં સાથે જો ખાશો ને તમે તો વડાનો ટેસ્ટ જ બદલાઈ જશે. ચોક્કસ રીતના મેં કહું છું કે તમે એકવાર દહીં સાથે વડા ખાજો, એટલા ટેસ્ટી લાગશે ને કે વાત નહીં પૂછો. તો કેવા બન્યા છે વડા?